રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન દ્વારા ભુજ કચ્છના કેરા ગામ મધ્યે સ્નેહમિલન તથા સન્માન કાર્યક્રમ રાખવામાં આવેલ. આજરોજ કચ્છ ભુજના કેરા ગામમાં લોહાણા મહાજનવાડી મધ્યે રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન દ્વારા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવીને કરવામાં આવી. સન્માન કાર્યક્રમમાં રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ સાંગ અજીજભાઈ ઉપસ્થિતિમાં કચ્છ ભુજના કેરા ગામના ઘેડા હમીરભાઈની રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનમાં કચ્છ જિલ્લા ટીમ ઓફિસર તરીકેની રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ સાંગ અજીજભાઈ નિમણૂક પત્ર આપીને વરણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં માંડવી તાલુકા પ્રમુખ ડોક્ટર રમેશ મહેશ્વરીએ રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન કેવી રીતે કામગીરી કરી રહી છે એના વિશે માહિતી આપી હતી. આ કાર્યક્રમની આભાર વિધિ કચ્છ જિલ્લાના મીડિયા પ્રભારી જગદીશ ફફલે કરી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનો કચ્છ ભુજના કેરા ગામના સરપંચ મદનગીરી હાજર રહ્યા હતા અને ગ્રામજનો તથા મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના કચ્છ જિલ્લાના મહિલા પ્રમુખ ધર્મિષ્ઠાબા, મુંદ્રા તાલુકા મહિલા પ્રમુખ રત્નબેન ઘેડા, અંજાર તાલુકા પ્રમુખ હુસેનભાઈ જગલ, માંડવી તાલુકા ઉપપ્રમુખ કાદરભાઈ મથડા, માંડવી તાલુકા પ્રમુખ ડોક્ટર રમેશભાઈ, કચ્છ જિલ્લાના મીડિયા પ્રભારી જગદીશ ફફલ અને રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના સભ્યો તથા મહિલા સંગઠનના મહિલા સભ્યો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર આજીજ સુલેમાન, મુન્દ્રા.